નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે તમને અત્યારે એડવોકેટ Mehul Boghara દેખાઈ રહ્યા છે. આજે ચર્ચા કરવી છે ગોંડલના વિષય પર અને એને લીગલી સમજવું છે કે કાનૂની દ્રષ્ટિએ હવે આની અંદર શું થઈ શકે, કારણ કે રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકીએ ganesh gondal સાથે સમાધાન કરી લીધું છે મેહુલભાઈ, અને આજે એની એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી, એટલે ક્યાંક એવા પણ આરોપ લાગ્યા કે પૈસાથી કે દબાણથી આ કરવામાં આવ્યું છે, પણ જયરાજસિંહ જાડેજા ના પાડી રહ્યા છે. પોલીસે કોર્ટની અંદર આ પહેલા જયારે ચાર્જશીટ ફાઇલ કરી હતી ત્યારે વન ટ્વેન્ટી બી એટલે ષડયંત્ર અને સાથે સાથે એવિડન્સને ડિસ્ટ્રોય કરવાની કલમ પણ એડ કરાવડાવી હતી. ચાર્જશીટ થઈ ચૂકી છે, હવે આની અંદર લીગલી શું થઈ શકે?
આ પેલું ગોંડલ વાળું તો એવું છે બેન કે કહેવત છે ને કે ગયે ધ મુજરા બંધ કરવાને, લેકિન પૈસો કી ખનક સુન કે ખુદ હી નાચને લગે. એટલે આ વસ્તુ એવી છે કે પેલા રેલીઓ કાઢો, સમાજનું સમર્થન મેળવો, સમાજને સાથે રાખો અને પછી રૂપિયા મળે તો સમાજનું જે થવું એ થાય, આપણે સમાધાન કરો.
હમ
અને હું તો કહું ક્યારેક ક્યારેક અમારા વકીલોને પણ ગોંડલ જવું જોઈએ અને ગણેશભાઈ પાસે શીખવું જોઈએ કે એવિડન્સને ડિસ્ટ્રોય કઈ રીતે કરાય, સાક્ષીઓને મેનિપ્યુલેટ કઈ રીતે કરાય. કદાચ પણ કેવું છે કે બાપ દાદાઓની ક્રિમિનલ હિસ્ટ્રી રહી કે નહીં, પિતાજી તો કે આજીવન કેદના ગુનેગાર સાબિત થઈ ચૂકેલા અને પુત્ર તો કે રાજકુમાર જાટમાં નાર્કોટિક્સ ટેસ્ટ દઈને આવ્યા છે, અસંખ્ય મારા મારા મારીની ફરિયાદો છે. એટલે આ લોકો માટે એક હેબિચ્યુઅલ થઈ ગયું છે ક્રાઇમ કરવું, એવિડન્સ ડિસ્ટ્રોય કરવા, ખરીદ વેચાણ કરવા, પૈસાના સોદાઓ કરવા, સત્તાનો દુરુપયોગ કરવો, પોલીસને પોતાના પાવરને આધીન ચલાવવી. એટલે આવું બધું આ પહેલેથી કરતા આવ્યા છે. આપણને તો કોઈ અંગત વાંધો નથી, રાજકારણમાં છે એમના માતા, સત્તાનો દુરુપયોગ કરે, જેમ કરવું એમ કરે, પણ જ્યારે વાત ન્યાયની અને કાયદો વ્યવસ્થાની આવે ત્યારે આપણી સહનશક્તિની બહારની વસ્તુ છે કે તમે આ ન્યાયતંત્રને શું સમજો છો, તમારા પોકેટથી એ ખરીદાઈ જશે? અને ક્યારેક આપણે આવી પરિસ્થિતિઓ જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે પણ નહીં, આ ચોરો સાલા ખરીદી પણ લે. અને એ થયું પણ.
હમ
હાઈકોર્ટે કોશિંગ સમાધાનના બેઝ ઉપર કોશિંગ કરવાની ના પાડી દીધી, તો આ લોકો ટ્રાયલ કોર્ટમાં ગયા, વિટનેસને હોસ્ટાઇલ કરી દીધા, એટલે પ્રતિકૂળ કરી દીધા, એડવર્સ સ્ટેટમેન્ટ આપ્યા કેસને લગતા અને પુરાવાના અભાવે આ ભાઈ છૂટી ગયા. લીગલી તો આમાં એવું થઈ શકે બેન કે સીઆરપી ત્રણસો અઠ્યોતેર મુજબ સરકાર જાતે પોતે આમાં અપીલ કરી શકે અને ત્રણસો ને બોતેર મુજબ ફરિયાદી જાતે પોતે અપીલ કરી શકે. પીએલ નો કોઈ સ્કોપ નથી પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન નો, નહીં તો Mehul Boghara જાતે પોતે કરી દેતા, આપણે કોઈની જરૂર નથી. પરંતુ કન્વિક્શનના કેસ, એક્વિટલના કેસની અંદર પીઆઈએલ દાખલ થઈ શકે નહીં, કાં તો ફરિયાદી કરી શકે નહીં, યા તો પબ્લિક પ્રોસિક્યુટર સરકાર પોતે કરી શકે, અને સરકાર પણ કરતી નથી.
હમ
એટલે આ લોકો માટે કાયદા હાથે રમત રમવી એક હવે ખેલ થઈ ગયો છે. અને હવે કહેવાય ને કે રીઢે ગુનેગારોને કેમ કઈ ફરક ન પડે, એમાં આ લોકોને કઈ ફરક પડતો નથી.
પણ મેહુલભાઈ, આ કેસની અંદર હજી પણ, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે દલિત સમાજ જે છે એ દલિત સમાજ હવે આ મામલાની અંદર સામે આવશે અને સમાજ પોતે આ કેસની અંદર સરકારને પોતે એક આવેદન પત્ર આપશે કે સરકાર આ કેસને લડે, એની પોસિબિલિટી કેટલી છે?
દેખો, લોકતંત્ર છે, હરેક વ્યક્તિને વિરોધ કરવાનો અધિકાર છે, અવાજ ઉઠાવવાનો અધિકાર છે. હું એ જ તો સમજાવું છું બેન કે જ્યારે આ ભાઈને તકલીફ પડી હતી, રેલીઓ કાઢવાની જરૂર પડી હતી, ઇન્વેસ્ટિગેશન કરાવવાની જરૂર પડી હતી પોલીસ પાસે સ્વતંત્ર, ત્યારે સમાજનો સાથ લીધો, સમાજની રેલીઓ નીકળી, સમાજે સાથ આપ્યો પણ ખરો. વ્યક્તિ પોતાની એક દિવસની દાઢી છોડીને ગયા હશે આ ભાઈને સમર્થન આપવા માટે કે ભાઈ આપણા સમાજનો વ્યક્તિ છે, આપણે જવું જોઈએ. પરંતુ આ ભાઈએ શું કર્યું? તો કે રૂપિયાની ખનક સાંભળી તો કે સમાજ કોણ, આપણે તો સમાધાન કરવું છે. પછી પાછળથી તો ભલે ને એમ જ વાતો કરવાના છે કે અમે ક્યાં લીધા છે. આ ભાઈનું મેં સ્ટેટમેન્ટ વાંચર્યું, સાંભળ્યું ન્યૂઝ ચેનલ ઉપર કે ભાઈ એફઆઈઆર વખતે મને કોઈ સમાજે સાથ નહોતો આપ્યો, મેં આત્મહત્યાનું છટકું ગોઠવું પ્રેશર બનાવ્યું ત્યારે ગણેશભાઈની ધરપકડ થઈ. તો તમે એવું માનો તો માનો તો છો ને કે ગણેશભાઈએ તમને માર માર્યો તો, તમારું અપહરણ કર્યું હતું કે એક્સ વાય ઝેડ? તો એ વસ્તુ જો તમે કબૂલો છો તો કેમ કોર્ટમાં એડવર્સ સ્ટેટમેન્ટ આપો છો? તો કોર્ટમાં એડવર્સ સ્ટેટમેન્ટ આપી અને ભાઈને છોડાઈ લીધા. તો ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે સમાજનો અહીંયા ઉપયોગ થાય છે. હવે સમાજ એ વિરોધ કરશે, સરકાર ઉપર પ્રેશર કરાવશે, પણ મને આમાં પણ, હું તો અહીંયા સત્ય બોલવા વાળો વ્યક્તિ છું, મને નથી લાગતું કે ગુજરાતમાં બની બેઠેલા નેતાઓ અને એ નેતાઓની સરકારો, એ સરકાર એ ganesh gondal ઉપર અથવા એમના પિતાશ્રી ઉપર કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરે. કારણ કે જો કાયદાકીય કાર્યવાહી કરવાની જ હોય તો મેં કીધું એમ કે ઓલરેડી જ એમના પિતા આજીવન કેદના ગુનેગાર છે, સાબિત થઈ ગયા છે, સજા કાપવાની છે, તો એ બહાર જ ફરે છે ને. તો બહાર ફરે છે એનો મતલબ એવો છે કે સરકારની ઈચ્છા છે કે બહાર ફરે, જેલમાં ન જાય. બાકી સરકાર સરકાર ચાહે તો અંદર કરાવી શકે. તો મને આમાં લાગતું નથી કે પીપી પબ્લિક પ્રોસિક્યુટર આમાં સરકાર તરફથી કોઈ અપીલ દાખલ કરે.
કારણ કે ત્યાં ગોંડલમાં લોકો એવું કહે છે કે આ પહેલો કેસ નથી કે જેમાં આવી રીતે સમાધાન થયું. જયરાજસિંહની આ જ પ્રકારની એક મોડેસ ઓપરેન્ડી રહી છે કે પહેલા લોકોને મારવા, અને ganesh gondal પણ આવી રીતે જ લોકોને મારવાના, લોકો પછી જયારે કેસ થાય તો એમાં સમાધાન કરી લેવાનું, અને સમાધાન પણ સામ દામ દંડ ભેદને કોઈ પણ રીતથી કરવાનું.
સત્તા અને પૈસાનો દુરુપયોગ એ આમની પાસેથી શીખવો પડે, ganesh gondal અને એમના પિતાજી પાસેથી.
રીઝન શું છે બેન, કે એટલા બધા જઘન્ય અપરાધો કરો છો, એ જઘન્ય અપરાધો તમે કોના ઉપર કરો છો એ પણ તમે સિનારીઓ જોજો. નિર્બળ વ્યક્તિઓ ઉપર, કોઈ બળશાળી ઉપર નહીં. નિર્બળ અને નાના વર્ગના લોકો છે એની ઉપર તમે અત્યાચાર કર્યો હોય. નિર્બળ અને નાના વર્ગનો વ્યક્તિ હોય જેને કોઈ દિવસ પાંચ લાખ, દસ લાખ કે પચાસ લાખ જોયા નથી. હવે એ પછી એ લોકોને રૂપિયા આપશે, રૂપિયા આપીને મોઢા બંધ કરાવશે. જ્યાં રૂપિયા કામ નહીં આવે ત્યાં બંદૂકો ચલાવશે. એ પણ એમની એક હિસ્ટ્રી રહી ચૂકી છે. ત્યાં ગનો કાઢશે અને એ રીતે લોકોને ધમકાવશે. એટલે કાં તો રૂપિયાથી, કાં તો ધાક ધમકીથી, કાં તો મારી નાખવાની ધમકીથી આ લોકો એને પ્રેશરાઇઝ કરી અને મેટરોને કોમ્પ્રોમાઇઝ કરાવે. હજુ એક લટકતી તલવાર તો ઊભી જ છે રાજકુમાર જાટવાળા કેસની. એમાં નાર્કો થઈ ગયો છે, રિપોર્ટ સબમિશન થાય અને ભવિષ્યમાં એમાં પણ આગળ પ્રોસેસ ચાલશે.
હમ
અને એમાં પણ હું તમને સો ટકાની ખાતરી આપું છું કે કોર્ટનું તો જે કઈ અવલોકન આવે એમ, કારણ કે આ ભાઈ ઉપર કંઈક તો ઇન્વોલ્વમેન્ટ એ ભાઈનું આ કેસમાં છે જ, ગણેશભાઈનું, તો એ અનુરૂપમાં પ્રોસેસ તો થશે જ. પણ છેલ્લે એ કેસોમાં પણ કઈ રીતે છટકવું, કઈ રીતે બચવું એનો વ્યૂહાત્મક રચના અત્યારથી જ આ ગણેશભાઈએ કરી લીધી હશે.
તમને એવું લાગે છે કે પોલિટિકલી બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા, કારણ કે એટ્રોસિટીના કેસની અંદર લગભગ બે વર્ષ કે ચાર વર્ષની અંદર હિયરિંગ થઈ જવાનું થઈ જતું હોય છે અને એમાં સજા સુનાવણી થતી, તો સત્યાવીસની ચૂંટણી ભારે પડી પહેલા જ સમાધાન કરી લેવામાં આવ્યું, આવું એક લોજિક પણ કહેવામાં આવે છે.
સિમ્પલ સિમ્પલ લોજિક છે બેન, કે ફાસ્ટ ટ્રેકમાં કેસ સ્પીડી સ્પીડી ચાલે અને કન્વિક્શન થઈ જાય, બરાબર, તો ચૂંટણી લડી શકે નહીં.
હમ
કેમ કે પિતાજીની ગઈ ને ટિકિટ, પછી માતાજી પાસે અત્યારે લડાવે છે. ભલે ધારાસભ્ય પોતે થઈને ફરતા હોય, માતાજી ક્યારે દેખાતા ના હોય, પોતે ધારાસભ્ય થઈ અને બધી સત્તાનો ઉપયોગ એ જાતે પોતે જ કરતા હોય છે. પિતાશ્રી પિતાશ્રી પાસે હાલ કોઈ ટિકિટ નથી, કેમ કે કન્વિક્શન થયું છે. તો એમાં આ ભાઈનું પણ કન્વિક્શન જો ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે ને જલ્દી જલ્દી થઈ જાય તો બે હજાર સત્યાવીસમાં જે ટિકિટ અપાવવી છે એ ટિકિટ મળે નહીં. અને ઘણા એ તો ભાષણો આપી દીધા છે અને ડંકાની ચોટ ઉપર કહી દીધું છે કે અહીંથી અમારે કોઈ ચૂંટણી લડશે તો ગણેશભાઈ જ લડશે. તો હવે જો કન્વિક્શન થાય તો ગણેશભાઈ લડી શકે નહીં. એટલે કાંઈક તો કરમકાંડ કરવાને, અને રૂપિયા તો મળી જ જાય છે. એ પછી જમીન દબાવીને લેતા હોય કે ગુંડાખોરી કરીને કરતા હોય કે ખીનાખોરી કરીને કરતા હોય કે પછી આ રેતી કપચીના ખનન કરીને કરતા હોય, એ જે બી એમનો ધંધો હોય એક્સ વાય ઝેડ, પણ એ રૂપિયા જે છે આવે છે, જે હરામના રૂપિયા હોય છે, એને ગમે રીતે મિસયુઝ કરવાના અને કેસોને સાઈડ કરે તો પછી આવનારી ચૂંટણીમાં ટિકિટ લઈ શકે. એટલે આ એની માટે જ હોય છે બેન ગોપીબેન.
અને તમને શું લાગે છે કે હવે આ કેસની અંદર જો સરકારી વકીલ અને સરકાર, પોલીસ આની અંદર એમ કહે કે કેસ થવો જ જોઈએ અને કેસની અંદર ચાર્જ, કારણ કે ઇન્વેસ્ટિગેશન ઓફિસરે બધી જ એવિડન્સ આપેલી છે અને બધા જ એવિડન્સ લગભગ એની અંદર એવા હતા કે જેમાં કન્વિક્શન થઈ શકે, તો શું પોલીસની ભૂમિકા પણ મહત્વપૂર્ણ રહેશે? હવે પોલીસ આમાં જો સરકારને લખે તો?
મને તો ક્યારેક એવું લાગે બેન કે ટ્રાયલ કોર્ટે મહત્વની ભૂમિકાઓ ભજવવાની હોય છે. આપણે કોઈ ન્યાયતંત્ર ઉપર પ્રશ્ન નથી ચિંતતા, પરંતુ ચાલો સાક્ષીઓ પોતાની જુબાનીઓ ફેરવે છે, હોસ્ટેલ થાય છે, પણ પુરાવા સંદર્ભે તમારી પાસે પુરાવા તો હશે જ ને, જેની તમે એક કન્ક્લુડ વાળી, એક ક્ષમતા વાળી એક ટ્રાયલ કન્ડક્ટ કરાવી શકો. આ તો ફેર ક્રિટિસિઝમ છે કે જો હાઈકોર્ટ ક્વોશિંગ માટે ના પાડી દેતી હોય તો ટ્રાયલ કોર્ટ પણ સક્ષમ પુરાવાને ધ્યાને લઈ અને પોતાનું જજમેન્ટ આપી શકે.
હમ
એવું નથી કે સાક્ષી હોસ્ટેલ થાય, ફરિયાદી હોસ્ટેલ થાય તો સ્ટેટમેન્ટો ના આધારે જજમેન્ટ આપી દેવું, એવું જરૂરી નથી. હવે તો પક્ષોના હજારો કેસ છે જેમાં વિટનેસો હોસ્ટેલ થાય છે, એમ છતાંય કન્વિક્શન મળે છે, કેમ કે જેની હારે જઘન્ય અપરાધ બન્યો હોય એ નાની વયની બાળા હોય તો સજા થઈ જ શકે.
હમ
હવે અપીલ કરીને પણ સજા કરાવી શકે, પણ જેની પાસે સજા કરવાની સત્તા છે, જેની પાસે અપીલ કરવાની સત્તા છે, એમની મનોદશા હોવી જોઈએ કે આવા ગુનેગારોને સત્તામાં રાખવાની જરૂર નથી. આ લોકોને સત્તાનું ચુરાતન ચડી ગયું છે અત્યારે, એમ કહી શકાય કે રૂપિયા છે, સત્તા છે તો મજા આવે એમ આપણે કરશું. અને એટલા જ ક્રાઇમ કન્ડક્ટ છે એ ગુજરાતમાં તમે આમ જુઓ, ગુજરાતમાં ઘણા બધા એકસો બ્યાસી ધારાસભ્યો છે, ક્યારે એટલા બધા જઘન્ય અપરાધોમાં કોઈ ધારાસભ્યો આવ્યા નથી આવ્યા. શા માટે મેટ્રો ગોંડલમાંથી જ બધી ઉછળે છે? એનું મુખ્ય કારણ એ છે કે ગોંડલમાં પહેલેથી આ લોકો હિસ્ટ્રી, ક્રિમિનલ હિસ્ટ્રી બનાવી લીધી છે કે અહીંયા કાં તો કાયદાથી તો કઈ ચાલવાનું નથી, અહીંયા કાં તો રૂપિયાથી ચાલશે ને કાં તો સત્તાથી ચાલશે.
હમ
તો એ પ્રકારની ત્યાં મેન્ટાલિટી છે અને એ પ્રમાણેનું વાતાવરણ બનાવીને ત્યાં એ જ ગુંડારાજ જ ચાલે છે. તો સરકારને આ બાબતે ખાસ ગંભીર વિચાર કરવો પડે, કેમ કે એની મેજોરિટી છે, એકસો છપ્પન ઉપર એ લોકો સીટો લાવ્યા છે, ખરીદ વેચાણ કરીને વધારી દીધી છે. તો એ લોકોને અહીંયા વિચારવું પડે કે આવા ગુંડેગારોને આપણે આપણી પાર્ટીમાં શા માટે સમાવેશ કરીએ? કારણ કે ટિકિટની આપણે વાત કરી ને પેલા, બે ટિકિટ મળે એટલે આ બધા કેસો કોમ્પ્રોમાઇઝ થાય છે. તો ટિકિટ મળવાની જ નથી એવું એક સિક્કા સિક્કો લાગીને વાત આવી જાય તો પછી કેસ કોમ્પ્રોમાઇઝ કરવાના, પછી સત્તાનો દુરુપયોગ કરવાનો ક્યાં સવાલ જ આવે છે જયારે સત્તા જ નથી તમારી પાસે. તો સત્તા પક્ષને અને સરકારને આ વિચારવું પડશે. અપીલ તો કરે જ, પણ સાથે સાથે આવા ગુંડા તત્વોને તમે પાર્ટીમાં સ્થાન આપશો તો ભવિષ્યમાં હજુ પણ સામાન્ય લોકો આવી બર્બરતા છે એમનો સામનો કરશે. હજી કોઈ રાજકુમાર જાટનું મર્ડર થશે અને એના એફઆઈઆર નોંધાશે નહીં. હજી કોઈ દલિત વર્ગ ઉપર અત્યાચાર ગુજારવામાં આવશે ને એફઆઈઆર થશે નહીં. કદાચ સમાજ વિરોધ કરી અને એફઆઈઆર નોંધાવશે તો પૈસાના જોરે એમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે. તો સમાજ અને સરકાર બંનેને વિચારવાની જરૂર છે. ગોપીબેન.
બિલકુલ મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ગોપીબેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.